શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ૩ શ્લોક 15. કર્મ બ્રહ્મોદ્ભવ વિદ્ધિ બ્રહ્માક્ષરસમુદ્ભવમ તસ્માત્ સર્વગતં બ્રહ્મ નિત્યં યજ્ઞે પ્રતિષ્ઠિતમ. વેદોમાં મનુષ્યો માટેના કર્તવ્યોનું વર્ણન કરવામાં આવ્યું છે અને વેદો સ્વયં ભગવાનમાંથી પ્રગટ થયા છે. તેથી સર્વવ્યાપક ભગવાન શાશ્વત રીતે યજ્ઞના કર્મમાં વિદ્યમાન રહે છે. વેદો ભગવાનના શ્વાસમાંથી પ્રગટ થયા છે. અસ્ય મહતો ભૂતસ્ય નિશ્વસિતમેતદ્યદૃગ્વેદો યજુર્વેદ સામવેદોદાંગિરસઃ. ચાર વેદો, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, આ સર્વ પરમ દિવ્ય પરમેશ્વરના શ્વાસમાંથી પ્રગટ થયા છે. આ શાશ્વત વેદોમાં સ્વયં ભગવાને મનુષ્યો માટેના કર્મો નિર્ધારિત કરેલા છે. આ કર્મોનું આયોજન એ પ્રકારે કરવામાં આવ્યું છે કે તેનું પાલન કરવાથી માયામાં તલ્લીન મનુષ્ય ધીમે ધીમે પોતાની કામનાઓને નિયંત્રિત કરતા શીખે તથા ધીમે ધીમે પોતાનો તમોગુણમાંથી રજોગુણમાં અને રજોગુણમાંથી સત્વગુણની દિશામાં ઉત્કર્ષ કરે. આ કર્તવ્યોને યજ્ઞ સ્વરૂપે ભગવાનને અર્પિત કરવા આજ્ઞા આપવામાં આવી છે. આ રીતે ભગવાનને યજ્ઞના રૂપમાં પવિત્ર થયેલા કર્મો અર્પિત કરવાથી તેની શંખ ભગવદ રૂપ બની જાય છે, ભગવદ પ્રકૃતિની સમાન બની જાય છે અને ભગવાનથી અભિન્ન બની જાય છે. તંત્રસારમાં યજ્ઞને સ્વયં પરમ પુરુષોત્તમ ભગવાન કહેવામાં આવ્યા છે. યજ્ઞો યજ્ઞ પુમાશ્ચૈવ યજ્ઞેશો યજ્ઞ યજ્ઞભાવનઃ યજ્ઞભુક ચેતિ પંચાત્મા યજ્ઞેષ્વીજ્યો હરિ સ્વયં. ભાગવતમમાં શ્રીકૃષ્ણ ઉદ્ધવને ઉપદેશ આપતા કહે છે કે યજ્ઞોધ ભગવત્તમઃ, હું વાસુદેવનો પુત્ર યજ્ઞ છું. વેદો કહે છે, યજ્ઞો વૈ વિષ્ણુ, યજ્ઞ વાસ્તવમાં સ્વયં ભગવાન વિષ્ણુ છે. આ સિદ્ધાંતની પુનરુક્તિ કરતા આ શ્લોકમાં શ્રીકૃષ્ણ કહે છે કે ભગવાન સનાતન રીતે યજ્ઞ કર્મમાં ઉપસ્થિત હોય છે.